ચારસોથી પાંચસો રૂપિયાના ખર્ચમાં સારામાં સારું રિઝલ્ટ મળશે. બીજા કોઈ આપણે ખર્ચા ના કરીએ અને આ એક જ ખર્ચામાં આપણે કપાસની ખેતીમાં સારામાં સારું રિઝલ્ટ લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, તમે આ ટ્રીટમેન્ટ તમારા ખેતરમાં અવશ્ય કરજો. અને નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ટોપિક વિશે વાત કરવામાં વાત કરવા જઈ રહ્યા છે કે અત્યારે ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન જોવા મળી રહ્યો છે કે છેલ્લા ઘણા દિવસથી એક ધારો વરસાદ પડી રહ્યો હતો અને જેવો વરસાદ વરાવા એ પછી ચોમાસુ પાકોમાં sukaro એટલે કે પેરાવિલ્ટના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તો આજની કૃષિ માહિતીમાં સુકારાનું નિયંત્રણ કેવી રીતે કરવું તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. આજની કૃષિ માહિતીમાં આપણે એવા દવા અને ખાતર વિશે વાત કરીશું જે ખેડૂતને ઓછામાં ઓછા ખર્ચે સારામાં સારું નિયંત્રણ મેળવી શકશે. તો વાત કરીએ અત્યારે તો વરસાદ બધે ચોમાસા પાકોમાં શું શું માવજત કરવી. ચોમાસુ પાકો તરીકે અત્યારે કપાસ, દિવેલા, મગફળી, સોયાબીન અને શાકભાજી પાકોમાં છે મરચાં છે, રીંગણ છે, રવૈયા છે, આ બધા પાકોનું ખેડૂતોએ વાવેતર કરેલું છે. તો અત્યારે એકાએક વરસાદ પછી સુકારાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તો આના નિયંત્રણ માટે વિગતવાર ચર્ચા કરીશું. તો અત્યારે આ પ્રશ્ન કેમ બની રહ્યો છે તો તેના વિશે વાત કરીએ તો છેલ્લા ઘણા દિવસના વરસાદના કારણે જે આપણે કપાસ કે દિવેલાનું કે કોઈ પણ શાકભાજી પાકનું વાવેતર કરેલું છે એ છોડને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળતું નથી. ઓક્સિજન ના મળવાને કારણે છોડ ધીમે ધીમે સુકાઈ રહેલો છે. જો તમે કપાસની વાત કરીએ તો જે કપાસને ખેતરમાં ચાલીસથી પચાસ કેરીઓ લાગી હશે તે ખેતરમાં સુકારાના પ્રશ્નો વધારે જોવા મળતા હશે અને જે ખેતરમાં કપાસ નાનો હશે એટલે કે કેરીઓનું પ્રમાણ એટલું નહીં હોય તે તે ખેતરમાં સુકારાના પ્રશ્નો ઓછા જોવા મળતા હશે. તો આના નિયંત્રણ માટે આજે વિગતવાર ચર્ચા કરીશું. જેવા કે બીજા પાકોમાં વાત કરીએ તો દિવેલા છે, શાકભાજી પાકો છે, એમાં પણ સુકારાના ઘણા બધા પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તો આના નિયંત્રણ માટે વિગતવાર ચર્ચા કરીશું. આ sukaro એટલે કે પેરાવિલ્ટના નામે ઓળખાય છે. તો આના નિયંત્રણ માટે વાત કરીએ સૌપ્રથમ તો આપણે જનરલી કપાસની વાત કરીએ તો જે છોડ નમી ગયા છે એ છોડ આપણે ઊભા કરીને અને બાજુમાં પગ દબાઈ પગ દબાવીને છોડને ઊભા કરીએ, જેથી છોડ ઊભો થઈ જશે અને એ ઓક્સિજન લેવાનું ચાલુ કરશે. ત્યારબાદ આપણા ખેતરમાં પાલર પાણી આપવું ખૂબ જરૂરી છે. પાલર પાણી એટલે કે આપણા ખેતરમાં કૂવા કે બોરનું પાણી આપવું ખૂબ જરૂરી છે. આના કારણે પાણી આપવાથી જ જમીનના રજકણો વચ્ચે જગ્યા બનશે અને છોડ સહેલાઈથી ઓક્સિજન લેવાનું ચાલુ કરશે. આના કારણે આના લીધે છોડ પહેલાંની મૂળ સ્થિતિમાં પરત ફરશે, એટલે કે જે પહેલાં છોડ હતો એ રીતે પાછો ફરશે. ત્યારબાદ વાત કરીએ આપણે રાસાયણિક નિયંત્રણમાં તો ખેડૂત મિત્રો કોપર ઓક્ઝિક્લોરાઇડ એટલે કે માર્કેટમાં સીઓસો નામે મળી રહ્યા છે. આ ફૂગનાશક દવા એક વીઘા એટલે ચોવીસ ગુંઠામાં બસો ગ્રામ, જો સોળ ગુંઠાનો વીઘો હોય તો દોઢસો ગ્રામ લેવી લેવાની એ દવા, અથવા તમે સાફ પાવડર કે જે મેન્કોજેબ કાર્બનડાઇઝિનનું મિશ્રણ આવે છે, આ પણ દવા ચોવીસ ગુંઠામાં બસો ગ્રામ અને જો સોળ ગુંઠાનો વીઘો હોય તો દોઢસો ગ્રામ લેવી. આ બંનેમાંથી કોઈ એક દવા લેવાની, કોપર ઓક્ઝિક્લોરાઇડ અથવા સાફમાંથી બંને કોઈ એક લેવી. એની સાથે એમોનિયમ સલ્ફેટ ખાતર વીઘે દસ દસથી બાર કિલો ચોવીસ ગુંઠામાં, જો સોળ ગુંઠાનો વીઘો હોય તો તમે છથી આઠ કિલો લઈ શકો છો. આ બંનેને મિક્સ કરી અને આપણે જ્યાં કપાસના છોડ વાવેલા હોય, કોઈ પણ ચોમાસું પાક વાવેતર કર્યું હોય તેની નજીક પૂંખીને જમીનની નજીક આપી દેવાનું. આ બધી આપણે ટ્રીટમેન્ટ કરીએ ત્યારે એક નોંધ અવશ્ય ધ્યાનમાં રાખીએ, ખેતરમાં ભેજ હોવો ખૂબ જરૂરી છે. જો ખેતરમાં ભેજ નહીં હોય તો આ દવાનું આપણને રિઝલ્ટ મળશે નહીં. એટલા માટે આપણે વાત કરી કે વરસાદ રહી ગયા પછી ખેતરમાં પાલર પાણી આપવું ખૂબ જરૂરી છે, એટલે કે ખેતરમાં ભેજનું પ્રમાણ જાળવી રાખવું ખૂબ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કપાસમાં અત્યારે જે સુકારાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે ચોમાસુ પાકોમાં, તેના નિયંત્રણ કેવી રીતે કરવું. લગભગ આ એક વીઘાના ખર્ચની વાત કરીએ તો લગભગ ચારસોથી પાંચસો રૂપિયા ખર્ચ થશે. ચારસોથી પાંચસો રૂપિયાના ખર્ચમાં સારામાં સારું રિઝલ્ટ મળશે. બીજા કોઈ આપણે ખર્ચા ના કરીએ અને આ એક જ ખર્ચામાં આપણે કપાસની ખેતીમાં સારામાં સારું રિઝલ્ટ લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, તમે આ ટ્રીટમેન્ટ તમારા ખેતરમાં અવશ્ય કરજો અને આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી પહોંચાડો, જેથી જે જે પણ ખેડૂતોને ચોમાસુ પાકોમાં પ્રશ્નો જોવા મળ્યા તે આ ટ્રીટમેન્ટ કરી અને પોતાનો ચોમાસુ પાક બચાવી શકે. આભાર. જય જવાન, જય કિસાન.